કહેવાનો તાત્પર્ય એ છે કે મૂળ વાણી આપણે છોડી દીધી અને ખાલી નામ પૂરતું પકડી રાખવાની વૃત્તિ આપણી રહી. એના કારણે ખાલી pushtimarg નહીં પણ આખા સનાતનની અધોગતિ આપણે જોઈ શકીએ છીએ. તો કંઠી પછીના નિયમો, કેમ કે મેં ઘણા બધા આજે વડીલોનો આગ્રહ હોય છે કે છોકરો કંઠી પહેરે, દીક્ષા લે, પણ પછી પહેરી રાખે છે કે નહીં, એની રુચિ છે કે નહીં, એનો કોઈ જાજો વિચાર વડીલો કરતા નથી. ખાલી પોતાનો અહમ સંતોષ થાય, પોતાના મનનો સંતોષ થાય એટલે એને કરાવી દે. એટલે આજની સ્થિતિ એવી, લગભગ મેં 1.5-2 વર્ષથી એ બી ચાલુ કર્યું મારા વાલા, કેમ કે બધાને એમ થાય કે આ બહુ કટકટ કરે, પણ હવે કટકટ મેં વધારી થોડી. પેલા તો બ્રહ્મસંબંધ દીક્ષા માટે આવતા તો હું હજી પૂછું જ છું, ઘણું બધું પૂછું ને કરું, હા તો પાડી દઉં છું, પણ આટલું પૂછવાનો મતલબ એ કે કમસે કમ એટલી ઓલામાં ગંભીરતા તો આવે કે આ કઈ લેવા આવ્યા, બટેટા લેવા નથી આવ્યા, કઈ મહત્વની વસ્તુ છે. પણ હવે થોડા સમયથી જોયું કે નામ દીક્ષા, કેમ કે એની તો કઈ મહત્વ રહ્યું જ નથી. ખાલી ઓલા સાસુ સસરા કહે કે વડીલ ઘરમાં કહે એટલે છોકરાને, કેમ કે માતા પિતાને બહુ એટલો વિશ્વાસ ના હોય, કેટલો ભાવ ના હોય, સ્કૂલે મોકલવું હોય પાછું, એટલે કંઠી તો નડે એમાં પાછી પ્રેક્ટિકલ ના રહીએ, વ્યવહારિક ના. તો એટલા માટે પછી હવે મેં એમાંય કહેવાનું ચાલુ કર્યું, ભાઈ પહેરાવી રાખવાનો હું તો દઉં, હા, બાકી હમણાં હું પહેરાવું ને બહાર નીકળીને તમે કાઢી દો તો એનો દીક્ષાનો કોઈ અર્થ જ નથી રહ્યો. ઘણી ઘણી બાબતોમાં મા બાપને, સાસુ સસરાને, વડીલોને ખ્યાલ હોય છે કે આગળ આમ જ થવાનું છે, છતાંય આશ્ચર્ય છે કે એવો આગ્રહ રાખે. તો એ હાથે કરીને આપણે આપણી કંઠી, આપણા ગુરુ, આપણી દીક્ષા, આપણા ધર્મનું અપમાન કરાવે આપણા ખોટા મિથ્યા આગ્રહને કારણે. એની શું કિંમત રહી ગઈ કે અહીંયા એ કિંમત એટલી રહી કે તમારું કહેલું તમારા છોકરા હવે માયનું કે હાલો કામ પતાવો, પછી ના ગુરુની આજ્ઞાની કિંમત રહી કે ના તમારા કહેલાની, એક ફોર્માલિટી ખાલી થઈ ગઈ અને પછી કંઠી. તો એવો દુરાગ્રહ એ પણ આપણને બહુ નડ્યો છે. આપણા સંપ્રદાયને, આપણી દીક્ષાઓને ડિગ્રેડ કરવામાં, નીચી કરવામાં આપણો મોટો ફાળો છે. તો એને ઊંચું લઈ આવવામાં પણ આપણે જ મહેનત કરવી પડશે. એટલે કાંઈક નિયમન.
આપણા જીવનમાં એ નિયમન હોવા જોઈએ. ખાલી જય શ્રી કૃષ્ણ કે જય શ્રી રામ ને ભગવા ધ્વજ ફેરાવી લઈને એનાથી ખાલી ભક્તિ માર્ગની જે મર્યાદા છે, દાસત્વની જે મર્યાદા છે, સમર્પણની જે મર્યાદા છે, આજે તો એક સ્વચ્છંદતાનો વ્યવહાર બહુ જ વધી ગયો છે. કંઠી લેશું પણ કરવું અમારી ઈચ્છા પ્રમાણે, અમને ઈચ્છા હશે, અનુકૂળતા હશે એમ જ કરશું, ક્યાંય બંધાશું, બંધાવું જ નથી તો કંઠીની શું જરૂર છે? આનંદથી મોજ કરો. ઘણા કંઠી વગર ફરે જ છે, હા, મરી નથી જતા, જીવે જ છે. પણ એક એ પ્રકારની માનસિકતા કે કેવડાવવું છે વૈષ્ણવ પણ કરવું કઈ નથી, તો એના કારણે આપણી જાતને તો આપણે હાનિ પહોંચાડીએ જ છીએ, પણ સાથે સાથે ધર્મ સંપ્રદાયને પણ આપણે બહુ જ મોટી હાનિ પહોંચાડીએ છીએ. હવે જેમ મેં કહ્યું કે કંઠી પહેર્યા પર પ્રથમ દીક્ષા પછી દાસ્ય સુધીની ભક્તિનો અધિકાર પ્રાપ્ત થાય છે. કોને કરવી છે? તો વડીલ ખાલી કહે છે એટલે ભાઈ કંઠી પહેરવી જોઈએ, પછી ઓલો પહેરે ના પહેરે એની ઉપાધિ બહુ જાજી હોતી નથી. અને ઘણા એમાં એટલું સદબુદ્ધિ ભગવાન આપે છે કે હવેલી જાય ત્યાં સુધી પહેરી લે. હા, વૈષ્ણવમાં જાય કે હવેલીમાં જાય કે મનોરથ પાર્ટ ટાઈમ હોય પણ સારું, પાર્ટ ટાઈમે છે તો એટલું તો છે કે ચાલો સ્થાનનું કે એની ગરિમા રાખે છે ને ત્યારે પહેરી લે. ઘરેણાને જેમ હાચવીને રાખી હોય તે કબાટમાંથી ત્યારે કાઢીને પહેરી લે ને પછી થઈ જાય એટલે પાછું કાઢીને મૂકી દે. તો એ સારું, કોક દિવસ કબાટમાં છે તો કોક દિવસ ગળામાં કાયમી થશે, અત્યારે ભલે પાર્ટ ટાઈમ છે, પણ એમાંય હું આશા તો જોઉં છું એક કે એ આશા રહીએ કે ક્યારેક એને. પણ હવે જે ખાલી નામ પૂરતું જ લીધું છે એમાં તો કાંઈ આશા રાખવા જેવી છે જ નહીં. બીજી વસ્તુ, આજની ગ્રાઉન્ડ રિયાલિટી આપ જોવો મારા વાલા, લેડીઝમાં તો હજી સ્ત્રીઓમાં સેવાનો ક્રમ ને જપપાઠનો ક્રમ ને આપણે જોતા હોઈએ છીએ. આપણા જ ઘરના કેટલા પુરુષોને યમુનાષ્ટક આવડતું હશે? હા, એટલે આંગળીના વેઢે ગણાય એટલા નથી, એવું નથી કેતો કે કોઈ નહીં હોય, પણ કેટલો ઓછો રેશિયો એનો જો કાઢો આપણે કે નિત્ય નિયમના પાઠ અષ્ટાક્ષરની માલા ચાલો યમુનાષ્ટકે મૂકી દો, અષ્ટાક્ષરની માલા કેટલા કરતા હશે?
હું આંગળી ઊંચી કરવાનું નથી કેતો મારા વાલા, જનરલ વાત છે, જનરલ વાત કરું છું કે રેશિયો જુઓ, કરે છે એ બહુ આનંદની વાત છે, ખૂબ ખૂબ મારા પ્રસન્નતા અને આશીર્વાદ છે, કરો એનાથી વધારે કરો. પણ આ તો એક આપને ગ્રાઉન્ડ રિયાલિટી દેખાડું છું કે આજે જે પોતાને વૈષ્ણવ કહે છે એ પોતે શું નિયમિત જપપાઠનો ક્રમ કે ચાલો એ બધું દૂર, સ્તોત્ર પાઠ સાઈડમાં રાખો, હાલો ઉચ્ચારણ નથી આવડતા, સંસ્કૃત અઘરું પડે, આ તે ટાઈમ એટલો નથી, અષ્ટાક્ષરની માલા કેટલા, વિચાર કરો. તો જે નિયમન આપણા જીવનમાં હોવું જોઈએ, જે ડિસિપ્લિન, શિસ્ત જે ધર્મની હોવી જોઈએ, એ નહીવત થઈ ગઈ છે. તો આમાં એ ટકે ક્યાંથી ધર્મ? અને ટકવાનો જ ના હોય તો આગળની પેઢીનો તો એ ફૂલ સ્ટોપ જ મારી દો, ત્યાં તો જવા પણ, કેમ કે અહીંથી જ ઉપાધિ થઈ ગઈ તો આગળ તો કેમ વધશે? તો એ નિયમ. આ કહેવાનો તાત્પર્ય એ છે કે રુચિ જોઈને દીક્ષા દેવડાવીએ, ધોકા મારીને ધર્મ ન કરાવીએ. એ કંઈક આગળ કરવા ઈચ્છે છે, કંઈક કરે છે, કંઈક આગ્રહ ઘરમાં છોકરાઓ પાસે રખાવીએ. ભણવાનો કેવો આગ્રહ રખાવીએ, ઇંગ્લિશ તો શીખવું જ પડે ને, ઇંગ્લિશ પોયમ છોકરો આમ પોપટની જેમ બોલી જાય તો મા બાપને તો એમ થાય કે જાણે ઓસ્કાર એવોર્ડ મળી ગયો. હા, પણ એ જ છોકરો પાઠ બોલતો હોય વૈષ્ણવનો, કેવો સુંદર લાગે. તો એ આગ્રહ દરેક મા બાપને જે હોવો જોઈએ. જો પાકે ઘડે કાંઠા ના ચડે, નાનપણથી નાખવું પડે. મા બાપમાં એ આગ્રહ હોય ને તો છોકરામાં આવે. આપણે એમ કહીએ કે છોકરામાં, ભાઈ આપણે જ નથી રાખ્યો આગ્રહ જે તે વખતે, ત્યારે નાનો છે, નાનો છે, હજી તો વાર છે, વાર પછી બહુ વાર થઈ જાય, પછી જલાય જ નહીં હાથમાં. નાનપણમાં જે નાખ્યું હોય ને મારા વાલા, આ જીવન ના જાય. પછી કદાચ મોટો થઈને દુસંગે લાગે કે માને કે ના માને, ના ભી માનતો, તમને એક બહુ સાચી વાત કરું, એક હકીકતની, પણ એ દૂષણથી ઉપર ઉઠીને ધર્મને જીવવાનો એકમાત્ર રસ્તો એ આપણા આચાર્યની વાણીને પકડી રાખવી આપણા જીવનમાં એ જ છે. નામ પૂરતો ખાલી વૈષ્ણવ થવાનો અભિગમ, એનાથી ઉપર ઉઠીએ અને જે દીક્ષાના નિયમો આપણને પ્રાપ્ત છે એને વ્યવસ્થિત રીતે સામર્થ્ય અનુસાર એનું પાલન કરવાનો આગ્રહ. નાની નાની વસ્તુમાં સમજૂતી, નાની નાની બાબતોમાં આપણા અલૌકિક સાથે આપણે કોમ્પ્રોમાઇઝ કરતા કરતા આજે ક્યાં આવી ગયા.
મેં ગઈકાલે માલા પેરામણીમાં એ વાત કરી હતી કે આપણે લગભગ 150 175 વર્ષ પહેલાથી પ્રેક્ટિકલ ચાલુ થયું, પ્રેક્ટિકલ થવાનું બહુ વ્યાવહારિક થતા ગયા થતા ગયા, પ્રેક્ટિકલ છે. પછી ધોતી ગઈ, સાડી ગઈ, કેમ કે પ્રેક્ટિકલ નથી, ધોતી ફાવતી નથી પહેરતા અને સાડી હવે ફાવતી નથી, સાડીમાં કામ કરવું તો પ્રેક્ટિકલ નથી, તો એ વહી ગયું. ધીમે ધીમે તિલક પ્રેક્ટિકલ નથી, બહાર જાય તો પછી બધાની સામે શરમ આવે કે બહાર આપણે સમાજમાં રહેવું, તો એવા ખોટા ચીકણા વેળા નહીં કરવા, તિલક ચાલે ના કરો તો એ વહી ગયું. હા, તિલક એ વહી ગયું. પછી હવે ઘરમાં બીજા કેટલા કામ, આખો દી સેવા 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 શું હોય, પ્રેક્ટિકલ નથી, નથી પ્રેક્ટિકલ, તો પછી સેવા ગુરુ ઘરે વહી ગઈ. સકડી ભોગ પ્રેક્ટિકલ નથી આજના સમયમાં. કેટલી બધી ઉપાધિ હોય સંસારમાં. મહારાજને તો હેલું છે, હાથમાં માઇક લઈને ગમે બોલી દે, અમારા ઘરે આવીને જોવે હા કેવી પરિસ્થિતિ. પછી પ્રેક્ટિકલ નથી એટલે પછી સકડીનો ક્રમ ઓછો થતો ગયો. ઘણા પહેલેથી બાંધીને જ આવે, મિશ્રી સિવાય જિંદગી આખી ધરવું જ નથી. હા હા, એ પાકું જ હોય, મનમાં ફિક્સ જ હોય, આનાથી આગળ તો વધવું જ ન, કેમ કે પ્રેક્ટિકલ નથી, એનાથી આગળ વધવું. તો એ બધું પછી સમર્પિત ને અસમર્પિત ને શું આ બધું 500 વર્ષ પહેલાની વાતો પ્રેક્ટિકલ નથી, આ બધું હું ચાલુ કર્યું ખોટું ખોટું. તો હવે એ પ્રેક્ટિકલ થવામાં આપણે આજે ઘણા પ્રેક્ટિકલ થઈ ગયા અને ઘણું બધું આપણે પ્રેક્ટિકલ થવામાં કોઈ નહીં. જે આપણી મૂડી હતી, આપણો ખજાનો હતો, એ વ્યાવહારિક થવામાં ને થવામાં ધીમે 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 લૌકિક દ્વારા લૂંટાતું ગયું અને ધર્મમાં બધું વહી ગયું. ખાલી હવે એટલું કહેવા પણ રહ્યું કે અમે હવે લીધા, અમે વૈષ્ણવ, એટલું રહ્યું છે. એ બહુ સારી વાત છે, એ હું કૃપા જ સમજુ છું કે ચાલો હજી એ માને તો છે કે આપણે વૈષ્ણવ છીએ. તો વાણીથી જે બોલીએ છીએ એને જીવનમાં એ કરતા થાય. મારા વાલા, રામચંદ્રજી ના જીવનમાંથી શીખવું હોય, મારે કોઈ સાથે વાતચીત ચાલતી હતી ને કે પુષ્ટિ માર્ગમાં રામચંદ્રજીએ જે પુષ્ટિ કાર્યો કર્યા છે, શબરીના બોર ખાધા, અહલ્યા જે જળ પથ્થર અહલ્યા હતી એને ચરણ ના સ્પર્શથી સજીવન સચેતન કરી દીધી. તો હું તો એમ સમજુ કે બધાએ રામચંદ્રજી પુષ્ટિ ભક્તોએ વિનંતી કરવી જોઈએ કે અમારા હૃદય જે પથ્થરના થઈ ગયા છે ને, આ ચરણ સ્પર્શ કરાવીને એને પાછી જોઈ.
હા, એને જીવંત કરો પાછું. તો એ મર્યાદાઓ, કેમ કે આજે આપણે બહુ સ્વચ્છંદતાથી વિહાર કરવા લાગ્યા છે, એટલે આપણે ત્યાં કેમ કે નિબંધ વાંચ્યો નથી ને, ભારત સહિત નારદ પંચરાત્રે અને રામાયણ બધાને પ્રમાણમાં ગણ્યા છે. વાલ્મીકી રામાયણ આપણે ત્યાં પ્રમાણમાં છે અને રામચંદ્રજી તો શ્રી વલ્લભના શ્રીમુખે રામ કથા સાંભળવા માટે આપ પધાર્યા છે, રામચંદ્રજીને ફલ અરોગાવ્યા છે, કેમ કે હાસ્યાવતાર છે પ્રભુ. બીજો આપણે ત્યાં આવે છે કે અયોધ્યા આપણા પ્રભુનું સાસરું છે, કેમ કે નગ્નજીત રાજાની કુંવરીને આપ પરણ્યા, તો ભગવાનની સાસરી પણ છે. એ રીતે અયોધ્યા આપણા માટે મહાપ્રભુજીનું મહાત્મ્ય વિશેષ છે, કેમ કે મહાપ્રભુજી એ સ્થાને પધાર્યા, તો એમના સંબંધથી હવે વિચાર છે, કેમ કે એ બેઠકજી એ બાકી છે, એટલે અડેલ ચરણાટને કરશું તો અયોધ્યા, ચિત્રકૂટ, નૈમિષારણ્ય એ આખો પટ્ટો લેવાનો વિચાર છે કે જ્યાં જ્યાં શ્રી આચાર્ય ચરણ આપ પધાર્યા છે ત્યાં ત્યાં આપણે જઈએ અને અયોધ્યા આચાર્ય ચરણના દંડોત કરી અને એમના સંબંધથી નવા રામ મંદિરમાં હા એમના બી દર્શન કરી આવીએ, કેમ કે તીર્થદેવ છે. તો મારા વાલા, કે ચરિત્રમાંથી પણ કંઈક શીખ મેળવવી જોઈએ. કે એક રામચંદ્રજીએ આપના જીવનમાં એ બતાવ્યું કે એક આદર્શ પુત્ર કેવો હોય, એક આદર્શ પિતા કેવો, એક ભાઈ કેવો હોય, આદર્શ પતિ કેવો હોય, ધર્મનું આચરણ ગ્રહસ્થીમાં કેટલી નિષ્ઠાથી થઈ શકે, એ બધું રામચંદ્રજીના ચરિત્રમાં આપણે જોઈ શકીએ. કેમ કે આજે તો એ લૌકિક સંબંધોમાં પણ કઈ ભલીવાર રહી નથી. તો આજે જે સ્વચ્છંદતા ઘણા એમ કે અન્યાશ્રયને વારા થતા બેહી જાવ ચૂપચાપ ને રામાયણના પાઠ કરો. હું કામ હું એ કહું છું એનું કારણ બતાવું, કેમ કે આજે આપણે એટલા સ્વચ્છંદ થઈ ગયા છે ને કે કાંઈક મર્યાદા શીખવાની જરૂર છે. એટલે મર્યાદા શીખવામાં રામચંદ્રજીથી વિશેષ બીજું કોણ? તો મારા વાલા, એ ભક્તિ માર્ગની મર્યાદાઓ પણ આપણે સમજવી જોશે, જે સિદ્ધાંત રહસ્યમાં આપણને આપણા આચાર્ય ચરણ બતાવે છે કે જે નિવેદિત છે એની સ્થિતિ કઈ પ્રકારે જીવનમાં હોવી જોઈએ. એ સમર્પણની મર્યાદાનો જ જો આપણે વિચાર નહીં રાખીએ તો પછી દીક્ષા કે એનાથી એના પછી થતી સાધના પ્રણાલી, એનાથી મળતું ફલ, એ બધું તો સાઈડમાં રહી જશે. કાંઈ આપણો પ્રોગ્રેસ ધર્મમાં તો થશે જ નહીં, કોઈ વૃદ્ધિ આપણી, કેમ કે આપણો વિચાર એવો કઈ છે નહીં કે ધર્મમાં બહુ મહાન વૈષ્ણવ બની જાવું, એવો કોઈ વિચાર આપણો નથી. આપણો વિચાર તો એ છે કે બસ છોકરાઓ સારું કમાય, સારું ઘર રીએ ને ગાડી બંગલા રીએ ને દેવ દુઃખ કાંઈ જીવનમાં આવે નહીં, બસ એટલું ટૂંકું, વધારે આપણે કઈ લાંબુ જોતું નથી. તો એમાં જ આપણે રાજી છીએ. હા, એથી લાંબો વિચાર કોઈ આપણે કરવો જ નથી. કોણ હમણાં શાંતિ છે ને ખોટું આ ક્યાં મહારાજ લફડા ઉપાડે છે એવું મનમાં આવે. પણ મારા વાલા, જે આર્ય મર્યાદા, જે સનાતન પદ્ધતિ, અને આજે ધીમે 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 સમય પણ એ પ્રમાણિત કરે છે કે આપણા વડવાઓએ જે કાંઈ નિયમો, જે કાંઈ શિસ્ત જીવનમાં રાખી હતી, એ બધું હાઈલી સાયન્ટિફિક છે, વૈજ્ઞાનિક છે. એ આજે ધીમે ધીમે ઉજાગર થાય, કેમ કે હવે ધીમે ધીમે જાગૃત થયા ને હવે પાછા શાસ્ત્રો ખોલી ખોલીને વાંચતા થયા છે ને ખ્યાલ આવ્યો કે અત્યારે અંગ્રેજીમાં જે ભણીએ છીએ આ બધું તો વર્ષો પહેલા આપણા વડવાઓએ કહી દીધું છે, આપણા આચાર્યોએ, આપણા ઋષિઓએ. તો હવે એ ધીમે ધીમે કાંઈક જાગૃતિ આવે છે અને આશા હું એ રાખું છું કે બસ ખાલી જય શ્રી કૃષ્ણ કે જય શ્રી રામ કે જય શ્રી વલ્લભ પૂરતું એ ના રહીએ, પણ એ જય વાણી પૂરતી ના રહીને આપણા જીવનમાં, આપણા આચરણમાં પણ એ સનાતનનો વિજય થાય તો એ સાચું ધર્મને ધારણ કર્યું આપણે કહેવાશે મારા વાલા. એટલે આજે આપણા સંપ્રદાયમાં સૌથી વધારે કાંઈ ખૂટતી વસ્તુ હોય તો એ છે નિયમ, શિસ્ત.